એક વખત એક માણસ પોતાની ઓફિસનું કામ પોતાના ઘર પર કરી રહ્યો હોય છે. પોતાનું કામ તે લેપટોપ પર કરી રહ્યો હોય છે, ત્યારે તેમનો દીકરો, આઠ વર્ષનો દીકરો હોય છે, તે વારંવાર આવીને તેમને પ્રશ્ન પૂછીને તેમને હેરાન કરતો હોય છે. એટલે આ માણસનું કામમાં ધ્યાન લાગતું નથી અને વારંવાર ડિસ્ટર્બ થયા કરે છે, એટલે તેમનું કામ ઝડપથી પૂરું થઈ શકતું નથી. એટલે હવે આ માણસ નક્કી કરે છે કે હવે તેમના દીકરાને કંઈક અઘરું કામ આપીને જ્યાં સુધી આ કામ પતે નહીં ત્યાં સુધી તેમને બીજા કામમાં વ્યસ્ત રાખશે. એટલે તે તેમના દીકરાને બોલાવે છે અને જે દુનિયાનો નકશો હોય છે તેમને આ માણસ ફાડી નાખે છે અને આ દુનિયાના નકશાને આ તેમના દીકરાને જોડવાનું કહે છે. તેમના દીકરાને કહે છે કે આ દુનિયાનો નકશો છે, વર્લ્ડ મેપ છે, એને તારે ફરી વખત પહેલા જેવો બનાવી દેવાનો છે. તેમના ટુકડા જે અલગ અલગ છે તેને તારે જોડી દેવાના છે. એટલે તેમનો દીકરો કહે છે કે કાંઈ વાંધો નહીં, હું જોડીને તમને હું આપીશ. એટલે તેમનો દીકરો આ વર્લ્ડ મેપ જે ફાટેલો હોય છે તેમને લઈને ચાલ્યો જાય છે. એટલે આ માણસ શાંતિથી પોતાનું કામ શરૂ કરી દે છે. હવે તેમને એવું થાય છે કે હવે મારું કામ ઝડપથી પતી જશે. એટલે સાત આઠ મિનિટ થાય છે ત્યાં તેમનો દીકરો પાછો આવે છે અને કહે છે કે પપ્પા, વર્લ્ડ મેપ મેં જોડી દીધું. એટલે આ માણસ આ વર્લ્ડ મેપને જોડેલો જોઈને જોવે છે તો એકદમ સાચો હોય છે, એકદમ પરફેક્ટ તેમણે જોડ્યો હોય છે. એટલે આ માણસ ચકિત થઈ જાય છે કે આટલી વારમાં કેમ આણે આ વર્લ્ડ મેપનો નકશો જોડી દીધો. એટલે માણસ તેમના દીકરાને પૂછે છે કે ત્યાં ઝડપથી કેમ આ જોડી દીધો એમ. એટલે આ દીકરો કહે છે કે મેં વર્લ્ડ મેપને નથી જોડ્યો, તેમની પાછળ જે હાથીનું ચિત્ર હતું ને મેં તેને જોડી દીધું. આ નકશો તો, દુનિયાનો નકશો તો આખો ફાટી ગયો હતો, પણ તેની પાછળ એક હાથીનું ચિત્ર હતું. મેં તેને અનુલક્ષીને હું આ ચિત્ર એક પછી એક જોડતો ગયો અને આ આખો દુનિયાનો નકશો જોડાઈ ગયો. એટલે માણસ પણ આ તેમના દીકરાની વાતને સાંભળીને આશ્ચર્યચકિત થઈ જાય છે અને તેમના દીકરાને શાબાશી આપે છે. એટલે મોરલ ઓફ the story એ છે કે આપણી ઉપર કોઈ પણ મુસીબત આવે તો તેના પણ બે પહેલું હોય છે. એક તો અઘરો રસ્તો હોય છે જે આપણે પાર નથી કરી શકીએ, પણ આપણે શાંતિથી વિચારીએ તો તે મુસીબતમાંથી બહાર નીકળવાનો એક સહેલો રસ્તો પણ હોય છે. જો તે સહેલો રસ્તો આપણે ઓળખી શકીશું તો આપણે આસાનીથી મુશ્કેલીમાંથી બહાર નીકળી શકીશું. જો દોસ્તો, તમને આ વીડિયો સારો લાગ્યો અને આ કહાની ગમી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને લાઇક કરી દેજો. Thank you દોસ્તો.